પઢીયાર પરિવારનો આઠમો પગપાળા સંઘ કનાના જવા થયો પ્રસ્થાન. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના અજાપુર ગામેથી પઢીયાર પરિવારનો આઠમો પગપાળા સંઘ રાજસ્થાનના કનાના જવા પ્રસ્થાન કર્યું. ડીસાથી અંદાજે બસો ને સાઠ કિલોમીટર દૂર રાજસ્થાનના કનાના ગામ ગોગાજી ધામે પગપાળા પોતાની આસ્થા અને શ્રદ્ધા સાથે સાત દિવસ સળંગ ચાલીને ગોગા મહારાજ મંદિર પહોંચશે.
નામ સવાજી રણછોડજી પઢિયાર, ગામ અજાપુરા. અજાપુરાથી કનાના આઠમી પહેલા પેદલ યાત્રા સંઘ દર વર્ષે સમસ્ત પઢિયાર પરિવારના સહયોગથી ડીસાથી કનાના મુકામે આઠમના દિવસે પહોંચે છે. ત્યાં સમૂહમાં બધા પઢિયાર પરિવાર સમસ્ત ભાઈઓથી ત્યાં મોટો જમણવાર થાય છે અને બધા સાથે ભોજન લઈએ છીએ. અને નમના દિવસે સવારે વહેલો હવન થાય છે અને સાંજે અગ્ન પૂર્ણ કરીને પોતપોતાના વતન ડીસા આવે છે.
તમે અહીંયાથી બસો ને સાઠ કિલોમીટર દૂર રાજસ્થાન કનાના જઈ રહ્યા છો, તો કેટલા ભક્તો ચાલે છે અને કેવી ભક્તોની આસ્થા છે?
જી. પચાસથી સાઠ માણસો ચાલવા વાળા છે અને આસ્થા બધાની ભરપૂર છે.
અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે, તમારા સંઘની અંદર કેવી કેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં?
સુવિધા જમવા, નાવાની, જમવાની, મેડિકલની બધી જ સુવિધા પૂરી પાડીએ છીએ.
બનાસકાંઠા જિલ્લામાં ભાદરવા મહિનાની શરૂઆત થતાં જ લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે દૂર દૂર મંદિરોમાં પોતાની મનોકામના પૂર્ણ કરવા પગપાળા સંઘ લઈને જતા હોય છે. ત્યારે આજે ભાદરવા મહિનાની એકમના રોજ વરસતા વરસાદમાં અજાપુર ગામથી રાજસ્થાનમાં આવેલ કનાના ધામે પઢીયાર પરિવાર પગપાળા સંઘ લઈને નીકળ્યા છે. સમસ્ત પરિવાર દ્વારા આયોજિત આ આઠમા સંઘમાં જમવાની સુવિધા, મેડિકલ, ચા નાસ્તો પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. એકમના રોજ નીકળેલો પગપાળા સંઘ રાજસ્થાનના કનાના ગોગાજી મહારાજના ધામે સાત દિવસે પહોંચી ધન્યતા અનુભવશે. એકમનો નીકળેલો સંઘ સાત દિવસ બાદ કનાના ગોગાજી મહારાજના ધામે વાજતે ગાજતે પહોંચે છે. આઠમના રોજ સાંજે ત્યાં વિશાળ ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવે છે. જ્યારે નોમના દિવસે ગોગા મહારાજ મંદિરે હવન કરવામાં આવે છે, ત્યારબાદ નેજા ચડાવી પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે. પગપાળા સંઘમાં સંપૂર્ણ સગવડ સાથે ભક્તોને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે આયોજકોએ સંપૂર્ણ તૈયારીઓ સાથે સંઘ લઈને નીકળે છે. આ પગપાળા સંઘમાં ભાવિક ભક્તો, બહેનો અને વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. વરસતા વરસાદમાં પણ ડીજેના તાલે ભક્તો પગપાળા સંઘમાં ઝૂમી ઉઠ્યા હતા. રિપોર્ટ દીપક પઢિયાર, બનાસકાંઠા.
સમસ્ત પઢિયાર પરિવાર સર્વના ભાઈઓને વિનંતીથી સુખ મળીને કનાના પગપાળા યાત્રા ગોગા મહારાજના મંદિરે
સંઘનું આયોજન
સંઘનું આયોજન કરેલું છે, તો સર્વ ભાઈઓ મળીને પગપાળા યાત્રા પેદલ કનાના રાજસ્થાન જઈ રહ્યા છીએ.
જઈ રહ્યા છે. કેટલા દિવસનો સફર થઈ
અમારે સાત દિવસથી આઠમા દિવસે પહોંચીએ છીએ અને નવમા દિવસે અમારે હવન પણ થઈએ, પ્રસાદ પણ લઈએ છીએ.
અત્યારે વરસાદનો માહોલ છે અને ઉપર વરસાદ પડી રહ્યો છે, તમે ચાલતા જશો, બસો થી સાઠ કિલોમીટર જેટલો અંદાજે સમયગાળો છે, કેટલી ખુશી છે તમને?
તો અરે, અમને ખૂબ ખુશી છે, ખૂબ ખુશી છે. અમારે જમવાનું પણ સાથે છે, નાસ્તા પાણી સાથે છે, દવા પણ, મેડિકલ તમામ ખર્ચો તમામ ભાઈઓ મળીને બધું સંગાતે છે ને સમા સર્વ ભાઈઓ કમ્પ્લીટ મળીને રમતા ખીલતા પણ પગપાળા યાત્રા ગોગા મહારાજના ધામે જઈએ રહીએ છીએ.
આજે અમારી પઢિયાર પરિવારની આઠમી પગપાળા યાત્રા કનાના જઈ રહી છે. અજાપુરથી, અજાપુર ડીસાથી અમે બધા અમારું પઢિયાર પરિવારનું આયોજનથી અમે આ પગપાળા યાત્રા સંઘ લઈને જઈ રહ્યા છીએ અને એમાં અમારે સાત દિવસ ચાલવાનું, બધી સુવિધાઓ, સેવાઓ બધી અમારા પરિવાર તરફથી અને આયોજક આયોજકો તરફથી મળી રહી છે. અને અમારે સાત દિવસ ચાલતા બધા મિત્રો જે ચાલવાવાળા હોય ત્યાંથી અમારા ડીસાના મહેમાનો બધા, બેન કુંવાસીઓ, એ બધા લોકો આઠમના દિવસે ત્યાં વિશાળ ભજન સંધ્યા હોય છે અને નવમના દિવસે મહારાજનો હવન હોય છે. ત્યાં બધા પ્રસાદી ભેગા થઈ અને લે છે. અને આવી રીતના ગોગો મહારાજ દર વર્ષે આર્યા સંઘ બધા ભાઈઓ ચાલે અને મહારાજ એમની મનોકામના પૂરી કરે એવું અમારું આ કનાના ધામ પ્રત્યે બધાનું ગોગા મહારાજ તરફ લગ્નીએ અને બધા જઈ રહ્યા. બોલો ગોગા મહારાજ કી જય.